મોટનાથ લેક ઝોનમાં સવારી કરી રહેલ બોટ પલટી, શિક્ષિકાઓ સહિત સોળના મોત, વીસથી વધુ બાળકો અને શિક્ષકો ડૂબ્યા. ફાયર બ્રિગેડનો કાફલો પહોંચ્યો, બચાવ કામગીરી હાથ ધરી. લોકોના મનોરંજન માટે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ મોટનાથ લેક ઝોનમાં બોટમાં સવારી કરી રહેલ વીસથી વધુ શાળાના બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. મેજર કોલ જાહેર કરાતા ફાયર બ્રિગેડના જવાનો તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બચાવ કામગીરી હાથ ધરાઈ. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત સોળના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલા લેક ઝોનમાં મોટી હોનારત થઈ છે અને સ્કૂલના વીસથી વધુ બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તંત્ર દોડતું થયું હતું અને તળાવ ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા અને તાબડતોડ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનામાં બાળકોને શિક્ષિકાઓ સહિત સોળના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી મોટનાથ લેક ઝોનમાં લવાયા હતા, જ્યાં બાળકોને બોટમાં બેસાડી ફરાવવામાં આવી રહ્યા હતા અને આ દરમિયાન એકાએક બોટ પલટી ખાઈ જતા વીસથી વધુ બાળકો અને શિક્ષિકાઓ ડૂબી ગયા હતા અને બુમરાણ મચતા જ સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તળાવમાં ફાયર બોટ ઉતારીને ડૂબેલા બાળકો અને શિક્ષિકાઓને બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત કુલ મૃત્યુ આંક સોળના મોત થયા છે. જ્યારે બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પરિવારજનો પણ લેક ઝોન અને સયાજી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. અત્રે નોંધનીય બાબત એ છે કે વર્ષો પૂર્વે સુરસાગર ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ બોટિંગ ક્લબના બોટ પલટી ખાઈ ગઈ હતી અને મોટી હોનારત થઈ હતી, જે બાદ સુરસાગરમાં બોટિંગ બંધ કરાયું હતું. જે ઘટનાના લાંબા વર્ષો બાદ પુનઃ સુરસાગરમાં બોટિંગ ક્લબ શરૂ કરાયું હતું. તે વખતે પણ મહિલા કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર તળાવમાં ખાબક્યા હતા. ગુરુવારના દિવસે બનેલી આ ગોઝારી ઘટનાએ સમગ્ર વડોદરામાં ભારે અરેરાટી ફેલાવી દીધી છે.